ખેડૂતો પહોંચ્યા બેંકમાં અને કર્યો હોબાળો. આપ દ્રશ્યો જોશો, આ દ્રશ્યો બોટાદના ઉગામેડી ગામની બેંક ઓફ બરોડાના છે. છેલ્લા 6 મહિનાથી ખેડૂતોને પાક ધિરાણ માટે ધક્કા ખવડાવવામાં આવે છે, જેને લઈ ખેડૂતોમાં ભારે રોષ છે. આજે બોટાદ માર્કેટ યાર્ડના ચેરમેન સુરેશ ગોધાણીના નેતૃત્વમાં ખેડૂતો પહોંચ્યા બેંકમાં અને બેંક મેનેજરને ખખડાવ્યા. બેંક મેનેજરનું કહેવું હતું કે એક તો પૂરતો સ્ટાફ નથી અને સર્વર પણ વારંવાર ડાઉન થઈ જાય છે, જેને લઈ કામ નથી થતું. જોકે સુરેશ ગોધાણીએ ચીમકી ઉચ્ચારી કે જો આગામી 7 દિવસમાં ખેડૂતોને પાક ધિરાણ ન મળ્યું તો ઉગ્ર આંદોલન છેડાશે.
100 દિવસ થયા મેં પૈસા ભર્યા, ત્રીજા મહિને 29 તારીખે પૈસા ભર્યા, હજી મને મળ્યા નથી. ટાઈટર કરાવવાનું કીધું તો 2300 રૂપિયા ભરીને ટાઈટર કરાવ્યું, તો ત્યાર પછી કે 8 દી પૈસા મળશે, તો હજી મળ્યા નથી. આજ 7 તારીખથી છઠ્ઠા મહિને તો પૈસા મળ્યા નથી. અમે બહારથી ઊંચીના પૈસા લઈને ભર્યા હોય, અમારે શું કરવાનું?
બ્રાન્ચ મેનેજરનું એવું કહેવું છે, મારી પાસે સ્ટાફ નથી, દરરોજ 2થી 3 માત્ર ફાઇલો અહીંયા ક્લિયર થાય છે. અહીંયા કવરેજનો પણ પ્રોબ્લેમ છે, બીજા ઘણા બધા પ્રોબ્લેમ છે, ટીસીઆર આવતા નથી. એમ કરીને 500થી વધુ પણ કસ્ટમરો છે. દરરોજ 2 જેટલી ફાઇલો ક્લિયર કરે તો 6 મહિને પણ ખેડૂતોને પૈસા મળે નહીં. ખેડૂતો સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવે છે. એમને ખાતું પણ ખોલી દેવામાં આવતું નથી, એમને કોઈ ફોર્મ પણ ભરી હેલ્પ કરતું નથી, ફોર્મ પણ ભરી દેતું નથી. અને એન્ટ્રી પાડી હોય પાસબુકમાં તો પણ ખાતાની એન્ટ્રી પણ પાડી દેતા નથી.